મિત્રો, આ છે મગફળી. રામ રામ, જય માતાજી, કેમ છો બધાય? આજનું કામ છે કાંઈક મગફળીમાં પાણી વારવાનું. જો કે પાણી આજ વારવાનું છે. વરસાદ જો કે હમણાં આવ્યો નથી, ચાર પાંચ દિવસથી બંધ છે, તો કીધું પાણી ચાલુ કરી દે. અમારે રામજી કંઈક આ બાજુ એ એ રવા દે, કારણ કે આ રીતનું રમત કરે અત્યારમાં. અને બાજુ કપાનું વાવેતર છે આપણે. અને આજ જો થોડોક બ્લોક થોડોક ચાલુ મોડો કર્યો હતો, એટલે વાગી ગયા છે સાડા આઠ. અને આ રીતનું કંઈક વાતાવરણ છે. સૂર્ય જો જો કે દેખાતા નથી, વાદળછાયું હવામાન, તેતરિયું વાદળછાયું હવામાન છે આ જ પ્રકારનું. આ રીતનું કંઈક હવામાન છે હવે. તો ચાલો પાણી ચાલુ કરતા આવી. જો કે પહેલાં ધોરિયો હમો કરવાનો બાકી છે, ધોરિયો પહેલાં હમો કરી વારી. ચાલો.
હાલો મા પપ્પા મિત્રો, સ્ટોરીઓ સોરે છે અને આમ લીંદી છે અને આ સાઈડ જો પત
સવાર સવારમાં આવું કામ ચાલુ છે.
સવારમાં આવું કામ છે.
આ બાજુ કરે કેમેરા, આ બાજુ રાખ.
અને આ બધે આ મગફળી આમ છે, એમાં અહીંયા ધોરિયો સોરે, મગફળીમાં પાણી જવા દેવાનું.
એક ઠેકાણે ફોન ચાલુ. ગાંડા, મારી પર ફોન થાય.
અને આ સાઈડ જો લીંબુડા ખોખા ને એવું હે મિત્રો. હાલો આવડી. અને આ મા પપ્પા ધોરિયો ચોરે. આ સાઈડ જો આ બધે નારિયેલું છે અને અહીંયા છે અને એક અહીં કે ખડે સોરી.
એક ઠેકાણે ફોન ચાલુ. કામ કમ્પ્લીટ કરી વાર્યું છે. જો કે બપોર પછી પાણી વારવાનો વિચાર છે. અત્યારમાં રીંગણી એક લીંદવાની છે, એટલે પાણી ચાલુ કરવાનો બપોર પછીનો છે. હાલો ખેડૂત ભાઈ, રીંગણી લીંદી છે અને હવે આવ્યા છે મગફળીમાં. જો કે આ થોડા ખરી મગફળી ઘાટી વધારે છે, એટલે મગફળી રવા દેવાની છે અને રીંગણી રીંગણી પહેલાં ચોખ્ખી કરી વારી. જો કે આવી રીતનું કામ ચાલુ છે. હવે આવી રાખજો, ફોન મૂકી ના દેજો.
હાલો ભાઈ, હવે જો કે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા છે અને હવે અત્યારે જવાનું છે, હવે થોડીક વાર પછી જવાનું છે અમારે વાંકાનેર. એટલે વાંકાનેર જો કે થોડી નાની મોટી ખરીદી કરવાની છે, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. ચાલો મળીએ વાંકાનેર જઈને. હાલો વાંકાનેર મોલમાં ભાઈ. હાલો ભાઈ, થોડી ખરીદી કરતા જઈએ વાંકાનેર આપણે ભવાની મોલમાં. તો કે ઘણી બધી વસ્તુ છે અને વસ્તુ ચાર પાંચ છ સાત જેવી વસ્તુ લઈ લીધી છે. ભવાની મોલ વાંકાનેર. હાલો મિત્રો, વાંકાનેર માર્કેટ ચોક હો ભાઈ.
હવાય.
હાલો ભાઈ, મોલમાં ગયા હતા અને મોલમાં તો કે ઘણી બધી ખરીદી કરી લીધી છે. કા રામજી?
હા.
અને આપણે શાક માર્કેટમાં ગયા હતા, શાક માર્કેટમાં વસ્તુ પણ લઈ લીધી છે ઘણી બધી. અને હવે થાશું વેતા. આ છે વાંકાનેર માર્કેટ ચોક ભાઈ. વાંકાનેર તો વાંકાનેર હો, જામો છે જામો. અને રામજીની મમ્મી આ બાજુ આપણે કંઈક ખરીદી કરે છે, તો કે શું લેશે કઈ નક્કી નથી.
આવડી લે.
ખાવણી લે છે એટલે ઠમઠોરવા કિને.
હા. હા. એ તમને આવડે મીઠું હોય છે.
હાલો ભાઈ, હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને જો કે ભેંસું બંધ દોવાનો ટાઈમ થઈ ગયો, ભેંસું દોવાનું ચાલુ છે. અને આ બાજુ રામજી કાંઈક ખોર કાઢે છે, જુઓ.
હાલો યુટ્યુબ સબસ્ક્રાઈબર.
અમારે રામજીભાઈ ખોર કાઢે છે. ઝડપ રાખ, નીચો પડે છોકરો જરાક, ખોરની ગોણી ઊંચી છે. અંબે. હાલો ભાઈ, વાંકાનેરથી ખરીદી કરી અને ઘરે આવતા રહ્યા છે. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરવામાં આવે છે. જો તમને અમારો વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.